Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મૈસૂર મસાલા. તો જો જે લોકો સુરતમાં રહેતા હશે તેને તો ખબર જ હશે કે સુરતની અંદર મૈસૂર મસાલા કેટલા ટેસ્ટી મળે છે અને ખાવાની કેટલી મજા પડે છે. તો સુરતની અંદર જે મૈસૂર મસાલા મળે છે ને આપણે તે જ રીત અને એવા જ સ્વાદમાં આજે ઘરે બનાવી અને તૈયાર કરીશું. તો વિડીયો એન્ડ સુધી જોઈજો તો જ તમને પૂરેપૂરી માહિતી મળશે. તો ચાલો આપણે આગળ વધીશું અને જોઈ લઈશું કે સુરતનું પ્રખ્યાત મૈસૂર મસાલા કેવી રીતે બનાવવું અને કઈ ટેસ્ટમાં બનાવવું તેની રીત. તો તેના માટે અહીંયા મેં લીધી છે લીલી ડુંગળી અઢીસો ગ્રામ, ચાર નંગ ટમેટાં મીડિયમ સાઇઝના અને પચાસ ગ્રામ લીલું લસણ લીધું છે. લીલા લસણને મેં આ રીતે ઉપરની સાલ ઉતારી નાખી છે અને ડુંગળીને પણ આ રીતે ઉપરનો ડંઠલનો ભાગ અને સાલ ઉતારી નાખી છે. અને જુઓ, સરસ લસણ અને ડુંગળી બંને ચોખ્ખું કરી નાખ્યું છે. તો અત્યારે આને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે લસણ અને ડુંગળીને કટ કરવા માટે લઈ લઈશું ચોપર પ્લેટ. તો ડુંગળીને અને લસણને છે ને આપણે એકદમ બારીક ઝીણું ઝીણું કટ કરવાનું છે, તો જ આનો ટેસ્ટ ખાવામાં સરસ લાગે અને દેખાવામાં પણ સરસ લાગે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો ફ્રેન્ડ, તમારાથી જો એકદમ ફીકું મૈસૂર મસાલા બનતું હોય અથવા તો કલર સરસ ન આવતો હોય, ટેસ્ટમાં સારું ન થતું હોય, તો જો તમે આ રીત ફોલો કરશો ને તો તમારું મૈસૂર મસાલા ખાવાની મજા આવશે અને બધા વખાણ કરતા નહીં થાકે. અને જો તમે એકવાર આ રીતે બનાવી લીધું ને તો તમે વારંવાર આ રીતે બનાવવાનું પસંદ કરશો. અને આ મૈસૂર મસાલા ખૂબ જ સહેલી રીતે બની અને તૈયાર થાય છે. તો જો અહીંયા આપણે લીલી ડુંગળીને સરસ રીતે કટ કરી નાખી છે. હવે આને પણ આપણે એક પ્લેટમાં રાખી દઈશું. તો હવે આપણે સેમ પ્રોસેસથી લીલું લસણ પણ કટ કરી નાખીશું, એકદમ ઝીણું ઝીણું. તો અમે સુરતમાં રહીએ છીએ એટલે અમને તો ખબર જ છે કે સુરતનું મૈસૂર મસાલા કેટલું ટેસ્ટી અને કેટલું પ્રખ્યાત છે તે. એટલે આજે મને થયું કે મારા દર્શક મિત્રો સાથે પણ આ રીત શેર કરું. તો જો અહીંયા આપણે લસણ પણ આ રીતે ઝીણું ઝીણું એકદમ સમારી લીધું છે. તો મૈસૂરની અંદર છે ને લીલી ડુંગળી અને લીલું લસણ આ બંને વસ્તુ છે ને થોડી સળિયાતી રાખવાની, તો જ તેનો ટેસ્ટ સરસ આવે. પ્લેટમાં રાખી દઈશું. તો તેના માટે અહીંયા મેં લીધા છે મીડિયમ તીખા મરચાં અને ત્રણ મરચી. તો તમારે મરચીનું પ્રમાણ વધારી દેવાનું. ત્યારબાદ લઈ લઈશું એક ઇંચ આદુનો ટુકડો અને દસ બાર જેટલી લસણની કળી. આને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આદુને પણ આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. મરચીના આપણે ઉપરના ડંઠલ તોડી લઈશું અને મરચાંના આપણે નાના નાના ટુકડા કરી નાખીશું આ રીતે. હવે આની આપણે સરસ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણે સરસ મજાની આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી નાખી છે. આ રીતે આપણે થોડી અધકચરી રાખીશું. હવે આને પણ આપણે એક વાટકીમાં લઈ લઈશું. તો હવે આપણે લઈ લઈશું ટમેટાં. ટમેટાં અહીંયા મેં ચાર નંગ લીધા છે. ટમેટાને પણ આપણે જે વાટકામાં આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી હતી તૈયાર, તે જ વાટકામાં આપણે ટમેટાં એડ કરી દઈશું. આ રીતે આ રીતે આપણે એક ટમેટાની ચાર શીરું કરી નાખીશું.
ટમેટાના આપણે નાના ટુકડા નથી કરવાના, આ રીતે આપણે એક ટમેટામાંથી ચાર સીર કરવાની છે. તો હવે આ ટમેટાને પણ આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે ટમેટાની પણ આ રીતે સરસ પ્યુરી તૈયાર કરી નાખી છે. તો હવે આપણે લઈ લઈશું ચાર નંગ બટેકા. તો આપણે જેટલા ટમેટા લીધા છે તેની સામે આપણે એટલા જ બટેકા લઈ લેવાના. તો બટેકાની થોડી મોટી સાઇઝ છે એટલે મેં ત્રણ મોટા બટેકા અને એક નાનું લીધું છે અને ટમેટાની સાઇઝ આપણે મીડિયમ હતી. તો બટેકાને પણ પ્રેશર કુકરમાં બાફી નાખ્યા હતા. હવે આ બટેકાને આપણે આ રીતે સાલ ઉતારી લઈશું. તો અહીંયા મેં બટેકાની સરસ રીતે સાલ ઉતારી નાખી છે. હવે આપણે મેસરથી તેને મેશ કરી દઈશું. તો અહીંયા બટેકાને એક પણ કણી ન રહે એ રીતે મેશ કરી નાખ્યા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો હવે આપણે ગેસ ઓન કરી અને ગેસ પર આપણે પેન રાખી દઈશું. તેમાં આપણે પાંચથી છ મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો આ મૈસૂરની અંદર છે ને થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું, તો જ મૈસૂરનો દેખાવ સરસ આવશે. તો તેલને આપણે પહેલાં થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પાંચ ચમચી હિંગ એડ કરી દઈશું. જે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં એક ડુંગળીના આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા હતા, કારણ કે જો બધાની પાસે લીલી ડુંગળી વધારે ન હોય, એટલે જો તમે લીલી ડુંગળી તમારી પાસે ઓછી હોય તો તમે સુકલ ડુંગળીનો પણ યુઝ કરી શકો છો. તો અહીંયા મેં એક જેટલી ડુંગળી લીધી છે. હવે આ ટુકડાને આપણે પેનમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ચોખ્ખા વઘાર્યા લાલ મરચાં એડ કરી દઈશું. તો હવે આને આપણે એક મિનિટ સુધી આમ જ તેલમાં સતરાવા દઈશું. તો જો ડુંગળીનો કલર છે તો થોડો રતાશ જેવો આવી ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. તો ટમેટાની પ્યુરી એડ કર્યા બાદ આપણે લઈ લઈશું કટ કરેલું લસણ અને કટ કરેલી ડુંગળી, તેને પણ આપણે એડ કરી દઈશું પેનમાં, મિક્સ કરી દઈશું ચમચા વડે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે આ વેજીટેબલને આપણે ઢાંકણ ઢાંકી અને થોડી વાર ગળવા માટે રાખી દઈશું. તો હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું વેજીટેબલ સડી ગયા છે કે નહીં. જો વેજીટેબલ છે તે સરસ ગળી ગયા છે, જો તમે જોઈ શકો છો. હવે આપણે તેને ચમચા વડે હલાવી લઈશું. હવે આની અંદર આપણે રૂટિંગ મસાલા એડ કરી દઈશું. તો તેના માટે લઈ લઈશું આપણે એક નાની ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલું છે કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલું લઈ લઈશું રેગ્યુલર મરચું, અડધી ચમચી જેટલું લઈ લઈશું આપણે ધાણા જીરું પાવડર. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે આગળ પણ આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે એટલે આપણે તે પ્રમાણે જોઈ અને મરચું એડ કરવાનું. તો જો તમને થોડોક ફીકો કલર લાગે તો તમારે કાશ્મીરી મરચુંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. આ રીતના વેજીટેબલ સડી જાય એટલે આપણે આની અંદર મેશ કરેલા બટાકા એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ રીતે મિક્સ કરી દીધા બાદ આપણે આની અંદર ઠંડુ પાણી નહીં નાખવાનું, થોડું ઢીલું રાખવા માટે આપણે ગરમ પાણી એડ કરી દઈશું, જેથી કલર જળવાઈ રહે અને થિકનેસ છે તે સરસ આવે. તો જો અત્યારે આપણે મૈસૂર મસાલાની આ રીતની થિકનેસ રાખી છે. તો હજી આમાં મને લાગે છે કે મૈસૂર મસાલા થોડોક ફીકો લાગે છે, કલર નથી સરખો આવ્યો, એટલે હું ફરીથી આમાં બે ચમચી જેટલું તેલ એડ કરું છું. હવે આની અંદર આપણે થોડું બટર એડ કરી દઈશું. તો જો બટર છે તે એકદમ ઓપ્શનલ છે, તમને એ પસંદ હોય તો એડ કરવાનું, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. પણ બટર એડ કરવાથી છે ને તેનો ટેસ્ટ સરસ આવે. તો હવે આપણે લઈ લઈશું પાઉંભાજી મસાલો. પાઉંભાજી મસાલો છે તે મેં એવરેસ્ટનો લીધો છે. પાઉંભાજીનો મસાલો આપણે એક ચમચી જેટલો એડ કરી દઈશું, આનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવશે. હવે આ મૈસૂર મસાલાને આપણે થોડું મેસર વડે થોડું મેશ કરી દઈશું. તો જો અહીંયા આપણે મૈસૂર ભાજીને આ રીતે સરસ રીતે મેશ કરી નાખી છે. જો તમે કલર પણ જોઈ શકો છો અને આપણે થિકનેસ પણ આ રીતની રાખવાની છે, તો જ મૈસૂર ભાજી ખાવાની મજા આવશે. હવે આને આપણે એક મિનિટ સુધી આમ જ ખરસાવા દઈશું, જેથી તેલ છે તે અલગ પડી જાય. તો જુઓ તમે જોઈ શકો છો મૈસૂર ભાજીમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે લીલા ધાણા એડ કરી દઈશું, થોડા ડુંગળીના પાન એડ કરી દઈશું, થોડા લસણના પાન એડ કરી દઈશું. જો બની છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી. તો તમે પણ આ રીત ફોલો કરી અને જરૂર બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો અહીંયા આપણી પરફેક્ટલી સુરતની પ્રખ્યાત મૈસૂર ભાજી એવી થઈ ગઈ છે તૈયાર. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.